ખરેખર આખા ગુજરાતની અંદર ડુપ્લિકેટ સિવાય કાંઈ ખાસ છે નહીં ચારે બાજુ ડુપ્લિકેટ ભાજપના વોર્ડ પ્રમુખ જો ડુપ્લિકેટ જન્મ મરણના દાખલા ખોટા કઢાવી લાગે આનથી વિશેષ કોઈ ન હો શકે ખરેખર જે વોર્ડ પ્રમુખ બનવા માગે છે એના નીતિ નિયમ એને નક્કી કરેલા છે એમાંય છેડછાડ કરવામાં આવી છે એની સામે કડકમાં કડક પગલાં લેવા જોઈ અને કોર્પોરેશનના જે અધિકારીએ પ્રમાણ જે જન્મનો દાખલો કાઢ્યો છે એની સામે પગલાં લેવા જોઈએ એવી અમારી માગણી છે ખરેખર આ ગંભીર બાબત છે આખા ગુજરાતની અંદર બધું ડુપ્લિકેટ મળે છે ખાવા પીવાનું ડુપ્લિકેટ ટોલ નાકા ડુપ્લિકેટ બધું નીકળે પણ આ તો ભાજપ મોટી મોટી વાતો કરે છે એના પણ પણ ડુપ્લિકેટ નીકળ્યું છે ખરેખર આ ગેરવ્યાજબી વાત છે દસ્તાવેજમાં છેડા કરે છે અને જન્મ મરણના જે અધિકારી છે એને પણ એને આમાં એને સુધારો વધારો કર્યો છે એને પણ સસ્પેન્ડ કરવા જોઈએ એવી અમારી કોંગ્રેસ પક્ષની માંગણી છે પોલીસ ફરિયાદ થવી જોઈએ કારણ કે જે જન્મ મરણના દસ્તાવેજો છે કાગળિયા છે આધાર કાર્ડ છે એમાં જેડા કરવામાં આવ્યા છે આ તો એક સામે એવું આવા અનેક જેડા પણ થયા હોઈ શકે પોલીસ ફરિયાદ થવી જોઈએ ખરેખર અમારે તો કોંગ્રેસ પક્ષની પોલીસ કમિશનરને પણ આજે આજ બાર અમારે રજૂઆત કરવી છે કે જે તે જન્મ મરણના અધિકારી છે એને જેડા કર્યા છે એની સામે ગુનો દાખલ કરવો જોઈએ એવી અમારી માગણી છે